આપણે ત્યાં સંસ્કૃતિ અને પહેરવેશમાં સોનું પરંપરાગત રીતે વણાયેલું છે. મોટાભાગે સગાઈ હોય કે લગ્ન હોય, સોનાના આભૂષણો વગર પ્રસંગ અધૂરો ગણાય છે. જોકે અત્યારે સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો છે. મધ્યમ વર્ગની પહોંચ બહાર જતા આ સોનાના ભાવે લોકોની ચિંતા પણ વધારી છે. ત્યારે હવે સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, તેને લઈને અનેક ચર્ચાઓ છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને શું ટેરિફમાં ઘટાડો થશે તો સોનાના ભાવમાં પણ ઘટાડો થશે કે કેમ, તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. 1.25 લાખને પાર પહોંચેલું સોનું ખરીદવું સામાન્ય અને મધ્યમ વર્ગના માણસ માટે સ્વપ્ન સમાન બની ચૂક્યું છે. એક વર્ષમાં સોનાના ભાવમાં મોટી છલાંગ જોવા મળી છે. નવેમ્બર 2024માં એક તોલા સોનાનો ભાવ છે તે 75,000થી લઈને 80,000 સુધી રહ્યો હતો, જ્યારે નવેમ્બર 2025માં એક તોલા સોનાનો ભાવ છે તે 1,20,000થી લઈને 1,25,000 આસપાસ પહોંચી ગયો છે. એટલે કે એક વર્ષમાં 50,000 આસપાસ સોનાના ભાવમાં વધારો થયો છે. ત્યારે સવાલ થાય કે એવું કયું કારણ છે જેના કારણે સોનાના ભાવમાં મોટો વધારો થઈ રહ્યો છે? તો આપને જણાવી દઈએ કે જૂન 2025 સુધીમાં ચીન બાદ ભારત વિશ્વમાં બીજા નંબરે સૌથી સોનું ખરીદનાર દેશ બની ગયો છે. આંતરરાષ્ટ્રીય બજારોમાં સતત સોનાના ભાવમાં છે તે વધારો થઈ રહ્યો છે. સોનાના ભાવમાં વધારો થવાના અનેક કારણો છે. તેમાં સૌથી મોટું કારણ એ છે કે આરબીઆઈ સોનાની વધતી ખરીદદારી, ગોલ્ડ રિઝર્વ સતત વધારવામાં આવી રહ્યું છે અને સાથે જ વૈશ્વિક તણાવ પણ વધતા ભાવ માટે જવાબદાર છે. હવે વાત ટેરિફની કરીએ તો ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને 6 રાઉન્ડની વાટાઘાટો છે તે થઈ ચૂકી છે, પરંતુ હજુ સુધી કોઈ અંતિમ નિર્ણય લેવામાં નથી આવ્યો. જોકે ડોનાલ્ડ ટ્રમ્પ દરરોજ એવો દાવો કરી રહ્યા છે કે બંને દેશો વચ્ચે પોઝિટિવ ડીલ છે તે બસ થવાની જ છે. એક વિદેશી એજન્સી મુજબ છે તે ભારત અને અમેરિકા ડીલ છે તે જલ્દી પૂર્ણ થશે અને અનુમાન લગાવ્યું કે ભારત પર હાલના 50% યુએસ ટેરિફમાં સુધારો કરીને માત્ર 20% ટેરિફ છે તે લાદવામાં આવશે. જોકે અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલના પરિણામ હજુ સુધી અનિશ્ચિત છે. બંને પક્ષો તરફથી સકારાત્મક સંકેતો હોવા છતાં કરાર પર હજુ સુધી હસ્તાક્ષર નથી થયા. જોકે વિદેશી બ્રોકરેજ ફર્મનું માનવું છે કે આ કરાર પર જલ્દી હસ્તાક્ષર છે તે કરવામાં આવશે અને ભારત પર ટેરિફ 20%ની આસપાસ નક્કી કરાશે. બંને દેશો વચ્ચે ટ્રેડ ડીલ આ વર્ષના અંત સુધીમાં થઈ જશે એવી પણ ચર્ચા છે, પરંતુ ટેરિફના કારણે સોનાના ભાવમાં ઘટાડો થશે એવી કોઈ શક્યતા હાલ નથી લાગી રહી. નિષ્ણાંતોનું માનવું છે કે સોનાના વધતા ભાવ અને સલામતીના તત્વના કારણે વિશ્વમાં ભારત જેવા દેશોમાં બેંકો અને કંપનીઓ સહિત સામાન્ય લોકોએ પણ હવે સોનાના રોકાણમાં વધારે રસ દાખવ્યો છે. હાલના સમયમાં સોનાના ભાવમાં જે સતત વધારો થઈ રહ્યો છે તેના ઘણા કારણો છે અને એક કારણ એ પણ છે કે ઘણા દેશોની મધ્યસ્થ બેંકો છે તે સોનાની ખરીદી કરી રહ્યું છે. આખા વિશ્વમાં મધ્યસ્થ બેંકો છે તે ગોલ્ડ પર આધારિત છે, કારણ કે તે સલામત છે અને ઘણા દેશોમાં રોકાણ માટે તે સામાન્ય છે. આનાથી વેપારી લેવડ દેવડ શક્ય બને છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ પ્રમાણે દુનિયાભરની સેન્ટ્રલ બેંકો છે તે વિશ્વમાં સોનાના 20% જેટલો જથ્થો છે તે ખરીદી રહ્યું છે. આર્થિક અનિશ્ચિતતા અને ભૂ રાજકીય તણાવો વચ્ચે સોનાની કિંમત નક્કી કરવામાં આવતી હોય છે અને તે મહત્વનો ભાગ પણ ભજવે છે. એટલે જો આ પરિબળોમાં કોઈ મોટા ફેરફાર થાય તો સોનાની કિંમતમાં ઘટાડો થશે અને જો આવું નથી થતું તો સોનાની કિંમતમાં થોડો ઘટાડો થશે, પરંતુ મૂલ્યમાં સતત વધારો થતો રહેવાનો. જોકે એક ચર્ચા એવી પણ છે કે અમેરિકાએ શરૂ કરેલા વેપાર યુદ્ધને પરિણામે સોનું સલામત રોકાણ છે તે બન્યું છે, જેનાથી તેની કિંમત છે તે જરૂર વધી શકે છે. હવે આ સમયે ખરીદી કરવી જોઈએ કે ન કરવી જોઈએ? તો આ અંગે નિષ્ણાંતોનું માનવું છે કે હાલ વૈશ્વિક તણાવ, સેન્ટ્રલ બેંકોની વધતી સોનાની ખરીદી અને સાથે જ ડોલરની જે અનિશ્ચિતતા છે, જેના કારણે હજુ સોનાનો ભાવ છે તે ઊંચો રહેવાની શક્યતા છે. આવનારા સમયમાં હજુ સોનાનો ભાવ વધી શકે છે. જોકે એક વાત એ પણ છે કે જો અમેરિકા અચાનક વ્યાજ દરમાં વધારો કરે તો સોનાના ભાવમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. એટલે જો તમે સોનામાં લાંબા ગાળાનું રોકાણ કરવા ઈચ્છતા હોય તો આ સમયે તમે ખરીદી કરી શકો છો અને જો ઘરે પ્રસંગ છે અને સોનું ખરીદવા માંગો છો તો એક સાથે સોનાની ન ખરીદી કરવી એવું પણ નિષ્ણાંતોએ જણાવ્યું છે. નિષ્ણાંતોનું માનવું છે કે એક સાથે સોનાના આભૂષણો ખરીદવાથી રિસ્ક છે તે વધે છે. આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા ટ્રમ્પના ટેરિફના કારણે સોનાની કિંમતમાં ઘટાડો થવાની શક્યતા હતી. એક તોલા સોનાનો ભાવ 55,000 સુધી પહોંચી જશે એવું પણ કહેવાતું હતું. જોકે વાસ્તવમાં સોનાના ભાવમાં ઘટાડાને બદલે ધરખમ વધારો છે તે જોવા મળી રહ્યો છે. હાલ લગ્નની સિઝન પણ ચાલી રહી છે, ત્યારે વધતા સોનાના ભાવે લોકોની ચિંતા વધારી છે. આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.